આપણી દિવાળી અહીંયા થાય યાર. બધાને મારું તો એક સપનું હતું, મને વિશ્વાસ નથી આવતો કે હું અહીંયા પોર ધાર્યું એવું થાય ને. તો એટલે હું તો છે ને શાંતિથી ઘડીક વાર અહીંયા બેસી ગયો. મંદિર ભાઈ સજાવે છે.
ઇજ્જતનો સવાલ છે.
વાહ ભાઈ, અત્યારે છે ને અનુરાગભાઈ ઉડાડે છે ડ્રોન અને ઓલરેડી આપણો ડ્રોન એ ઉપર છે હો.
એવું કઈ ન થતી ને,
એક ભાઈને તો રોટલી બનાવે છે, એક ભાઈ અમારે ચા બનાવે છે. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ આજની સવાર પડી જશે Kedarnath માં અને ગરમ પાણી નાહી નાખ્યો છે. રાતે થોડીક ઠંડી લાગી છે, થાકી જતા અને Vlog આપણો થોડોક લેટ અપલોડ થયો, કેમ કે હાજે હાજે હુવાઈ ગયું હતું મને. પછી સવારે હે ને ઊભા થઈને મેં એડિટ કર્યો. આ ભાઈ કહેતા હું એડિટ કરી કાંઈ ન છું,
બાજુમાં બેઠી જાય ને એટલે એની જેવી જ આપણે લાલચ લાગી જાય. મતલબ કે એને જે નીંદ આવતી મને ચડી. આનો મેં લાસ્ટમાં એન્ડિંગમાં મેં લખ્યું, મને પછી નથી ખબર હું થયું. મેં ક્લિપ ક્લિપ નાખી હતી, કસમ એવું કોઈ દી નથી.
હુવાઈ ગયું, એને હુવાઈ ગયું, આ ભાઈ પેલા હુઈ ગયા. અને ભાઈ અત્યારનું કઈ વ્યૂ છે બહુ મસ્ત. અને હું તો છે ને નાહી નાખ્યો ને એટલે આમ ફ્રેશ થઈ ગયો. અને અત્યારે હવે જવાનું છે મંદિરે, મંદિરે જવાનું છે અને આ ભાઈ દર્શન કરાવવા લઈ જાય મંદિરે કા. અને દિવાળી આપણે અહીંયા થાય, કેવા નસીબદાર. વાહ,
તમારા કિસ્મત આને કહેવાય.
દિવાળી કાલ છે કે એકવી હે કે બાવી હે, અરે વી હે, વી હે, એકવી હે કે ખબર નથી પડતી. બે બે દિવસનું અત્યારે બંધ થઈ ગયું છે મંદિર, પણ અમે તોય મંદિરે જાય છીએ.
અત્યારે મંદિર બંધ થઈ ગયું.
હાંજના પાછા જાવું આપણે આરતીમાં જવું હાંજના.
આરતી
અત્યારે એમને એમ જાય છે મંદિરે અને તમને વ્યૂ બતાવું, વ્યૂ you આમ જુઓ, વાહ ભાઈ. અત્યારે છે ને ફેમિલી બધા પેક કરવા માંડ્યા છે. આ બધું છે ને અત્યારે જો પેકિંગ થાય છે, કેમ કે છે ને હવે બધા જવાના છે, કેમ કે કપાટ બંધ થઈ જાય અને પછી Kedarnath છ મહિના સુધી બંધ રહે. અને આ છે ને ભાઈ તડકો મસ્ત છે ને વેધર બહુ મસ્ત છે આજનું વેધર જો, વાહ ભાઈ. અને હવે એમ નથી લાગતું કે ભાઈ કાંઈ આમ આઘી જગ્યા ઉપર ગયા, એમ કે એટલી વાર આવી ગયા ને હું ઓણના વર્ષમાંથી બીજી વાર આવ્યો. પોર પાછા આવશું મહાદેવની દયા હશે તો, બાકી તો ખબર નથી. પણ હવે અહીંયા ઘર જેવું લાગે છે, બીજું કંઈ નહીં. એવું લાગે ને પોર વી આવું છે એક મહિનો રોકાવા. બસ લાગે છે ને હીરો લે, વાહ. હાલો મંદિરે જવાને. હાલો ભાઈ ચાલો. અત્યારે નાહી નાખે એટલે મજા આવી ગઈ, બીજું કંઈ નહીં. થાકી ગયેલા હતા નકર સાંજે.
એ પણ મેં ગરમ પાણીથી નીકળ્યા, મારા ભાઈ ઠંડા પાણી નો નાવા દીધો.
અને ગરમ પાણી, હા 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 હા, ગરમ પાણી નેવડે અમને નાહી આવું.
ઓલો રાજાજી.
અને જો અત્યારે છે ને બધું થવા માંડ્યું છે ખાલી, કેમ કપાટ બંધ થાય એટલે ભાઈ
હવે બસ થોડા દિવસની અંદર કબાટ બંધ થવાના છે અને લાસ્ટમાં કેમ્પ ખાલી અમારા જ રહેવાના છે.
ત્રેવીસ તારીખે
એમાં અમારું બુકિંગ છે ને એટલા માટે યાત્રીનું, બાકી તો અમારા નીકળી જાત. એમાં કિસ્મત આપણે હારા છે.
એમાં અમારે મેળ આવી ગયો, વાંધો નહીં. હાલો
બસ બસ શાંતિ રાખો તારા ભાઈ જોગિંદર યાર.
હાલો ભાઈ હવે જઈએ મંદિરે. અહીંથી કેટલા કિલોમીટર થાય આપણે હજી મંદિર આવું?
દેઢ કિલોમીટર.
દોઢ કિલોમીટર.
ફેમિલી યાર મંદિરે પૂકી ગયા ને અત્યારે આમ જો મંદિર સજાવે કેવું બધું મસ્ત હે. અને આપણી દિવાળી અહીંયા થાય યાર, બધાને મારું તો એક સપનું હતું, મને વિશ્વાસ નથી આવતો કે હું અહીંયા દિવાળી કરી એમ. પણ કાંઈ નહીં, મંદિરે જઈને ભાઈ અહીંયા દિવાળી ઉજવવાનું બધાનું એક સપનું હોય ને આ આપણું સપનું પૂરું થાય. બાકી તો આ બ્લોગ કાલે આવશે એટલે અત્યારથી જ કહી દઉં બધાને હેપી દિવાળી. તમે છે ને ઘણા બધાના લોકેશનમાં આ જગ્યા જોઈએ છે ને અત્યારે હું એને આવ્યો છું. જો વાહ ભાઈ વાહ, તો બસ બહુ આનંદ થયો. અને યાર આના માટે જે શું કહેવાય જે ફિલિંગ્સ જે છે દિલમાં એ આપણે હું તમને કહી નહીં શકું, પણ ઓણના વરમાં બીજી વાર આવી ગયું એટલે બહુ કહેવાય. અને જો પોર ધાર્યું એવું થાય ને તો એક મહિનો માટે આવ્યું એટલે નક્કી નથી, પણ એક પહેલી વાર આવ્યો ને જે સપનું હતું મારું પૂરું થયું ને આ વખતે ભાઈ Kedarnath દિવાળી કરશું એટલે બહુ એવું હવે મારી પાસે વર્ણન નથી વ્યૂ ને યાર આ જોવો તો કરાય. તો તે અત્યારે ભાઈ હવે છે ને બે દિવસ પછી ટ્રાફિક વધી જાય બે દિવસમાં. ફેમિલી અત્યારે બે વાગી ગયા ને મંદિરનો ગેટ ખુલ્લો છે ભાઈ, અને ટ્રાફિક તો બહુ બધી છે. અને આપણે છે ને કાલ કા પરમ દિવસે નિરાંતે દર્શન કરવા જવાનું. કેમ ગયો ભાઈ? એ અમને ક્યારે દર્શન કરવા લઈ જાય તું?
સાંજે આપણે આરતીમાં જશું.
આપણે સાંજે આરતીમાં કા નિરાંતે જવું એમ. અત્યારે ટ્રાફિક બહુ બધી છે.
સાંજે આરતીમાં જશું.
ફેમિલી હું તો છે ને શાંતિથી ઘડીક વાર અહીંયા બેસી ગયો. મંદિર ભાઈ સજાવે છે, એટલા બધા ફૂલડા લાવેલા છે અને આખું મંદિર છે ને આમ શણગાર છે અને આખું ફૂલડાથી સજાઈ જાય ને ત્યારે બહુ મસ્ત લાગશે. આપણે જો અહીંયા દેશી હિસકો બનાવ્યો છે ભાઈ. અહીંયા ભાઈ જેટલી વાર રહી ને એટલી વાર ને જવાનું મન જ નથી થતું. અને આ ભાઈને લાગી છે ભૂખ હવે. એ હું ખવડાવી તું?
કાંઈ ખવડાવ નથી, સીધા લઈ જવાના. ચાલો.
કે હવે લઈ જઈશ કેન્ટીને. હવે ભાઈ કહે ભાઈ સાંજે આવશું. અત્યારે છે ને ભાઈ અમારે આટલું થોડુંક ખરીદી કરવા આવ્યા છે. દૂધની એક બોટલ લઈ જવાની છે અમારે, કેમ કે દૂધવાળો ચા પીવો છે અમારે, એટલે અહીંથી એક બોટલ લેતા જાઉં. હાલો આપી જાઓ શેઠ પૈસા આપી દે. હાલો બીજું કઈ લેવાને? હા ભાઈ હવે બધું બંધ થઈ જાય ને. અહીંયા છે ને ભાઈ પહાડી સબ્જી છે જો બધી, જો આ બધી પહાડી સબ્જી કહેવાય ને. આપણે આ રીતનું ન હોય એટલું બધું, આપણે અલગ સબ્જી હોય બધી. ફેમિલી અત્યારે છે ને પાછા અમે જતા હતા અમારા કેમ્પે, પણ રસ્તામાં એક વસ્તુ બતાવું તમને. આ જો આ શું છે ખબર છે? Google lake. Google map હોય ને એની જોડે આ લેકનું નામ કેમ છે ગૂગલ લેક. લેક મને ગૂગલ મેપ આવડી જાય વધારે. કઈ નહીં ભાઈ હાલો ભાગી હવે, ભૂખ લાગી છે, ત્રણ વાગી ગયા, અમને ખબર પડી ગઈ.
અને એવું નહીં વિચારતા હો કે ગવર્મેન્ટ નામ આપેલું છે, નામ આપવાળા અમે લોકલ છે. ગૂગલ લેક અમે અહીંથી જાય ને એટલે આનું નામ અમે ઉપર ઉપરથી આપેલું છે ગૂગલ લેક.
ભાઈ અત્યારે આવી જશે કેન્ટીન ને ભાઈ શું મળી જાય ખાવાનું આપી દો ને કંઈક.
લાગી ગયું છે સનાવાનું બેઠી જાય.
આ રોટલી બનાવે છે, રોટલી બીજું બીજું શું છે
આલુની સબ્જી અને રોટલી છે, આલુ ચણાની સબ્જી છે. મેગી અત્યારે બને છે, અત્યારે રોટલી બને.
એમ? જો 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 જો,
ઇજ્જતનો સવાલ છે.
વાહ, અરે વાહ ભાઈ, અત્યારનો નજારો તો જો, ઈ તો બરાબર છે, પણ આ બાજુ વાહ ભાઈ વાહ, આ બાજુ બધે સાયો ઉપર તડકો. અત્યારે છે ને ભાઈ અમે પાછા ટેન્ટ વી હતા, જમીન બધું કામ હતું એ કરતા હતા. ભાઈ અત્યારે છે ને અનુરાગભાઈ ઉડાડે છે ડ્રોન, અને ઓલરેડી આપણો ડ્રોન એ ઉપર છે હો, તો તમે ખાલી એનો સિનેમેટિક શોટ એન્જોય કરો.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never.
Family તો યાર ડ્રોન વ્યૂ કેવા લાગ્યા ખાસ કરીને કમેન્ટમાં કહેજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો, મસ્ત લાગ્યો હોય તો. બાકી અત્યારે આરતીમાં જઈએ છીએ ને અહીંયા છે ને ભાઈ વહેલા અંધારું થઈ જાય. અત્યારે કેટલા વાગે ખબર? છ જ વાગ્યા છે. તો ચાલો ફટાફટ જઈએ આરતીમાં. હર હર મહાદેવ. ભાઈ અમે પૂગ્યા અને આરતી પૂરી થઈ આગળ, અને ભાઈ અહીંથી મસ્ત દર્શન થઈ ગયા. આ દર વખતે છે ને કંઈક નવી નવી લોકેશન ઉપર લાવે. સવારે ઓલે પર આવી જતા.
અંદર એન્ટર કરવાની નથી થતી ને, પણ આરતી થઈ હોય.
હર હર મહાદેવ. ભાઈ અત્યારે છે ને મસ્ત દર્શન થઈ ગયા અને ખાસ વસ્તુ એક મળી ગઈ છે મંદિરમાંથી મને, એટલે બહુ ખાસ છે મારા માટે, મંદિરમાંથી મળીને એટલે. અને આ ભાઈ દર્શન કરાવી દીધા એટલે thank you. અને અમે અત્યારે આવ્યા છીએ ભાઈ ભીમશિલાના દર્શન કરવા. ઉભા હા
અને એ તો કયો કે મોકો કેવી રીતે મળ્યો હતો ને કિસ્મત જો, એટલી ભીડ છતાં દર્શન ટાઈમે થયા.
હા ઓ ભાઈ, ઓ
કિસ્મત કેવાય હે. હકીકત છે, જે મનથી શ્રદ્ધા લઈને આવે ને એના હકીકતે કઈ જોવું ન પડે, બાબા ખુદ બોલાવી લે એમને.
ઓલા વખતે એવું છે તો કા અહીં લાઈનમાં ઉભા રહ્યા અમે, મતલબ આ ઓલી વીઆઈપી લાઈનમાં ઉભા રહ્યા.
અમને મેં ઓલે વખતે એવું કર્યું હતું ને, ઓલે વખતે મેં એવું કર્યું હતું કા અહીંથી મેં લાઈનમાં નાખી દીધા હતા.
હા, અહીં લાઈનમાં ઉભા રહ્યા, ટિકિટ પૂરી થઈ ગઈ, અહીં પીગા હતા તો અહીં આરતી ચાલુ છે ને તો અહીંથી ગેટ ખુલી ગયો, તો દર્શન થઈ ગયા.
હા
ઓલા વખતે અમારે એવી રીતના છે તો આ વખતે દર્શન થઈ ગયા મસ્ત. શું કરો છો ભાઈ અહીંયા અત્યારે?
આ એક ભાઈ ઘર બનાવીને ગયા છે, પણ એના ઘરે અંજવાળું કરવા આવ્યો છું.
કાંઈ નહીં, અમે ભાઈ મીણબત્તી હારે લઈને આવ્યા હતા, કેમ કે અમારે ને ફોટો ને એવું પાડવું હતું, મીણબત્તી ને એવું લઈને આવ્યા હતા. તો પછી છે ને એક ઘરમાં અંજવાળું કરી નાખ્યું છે ને અત્યારે ભાઈ છે ને પાછળ આટા મારી છે કેવું આવ્યા ને એવા ધોડે ધોડે આવ્યા બે કિલોમીટર, હવે ધીમે ધીમે હાલીને જઈ.
બહુ લેવા.
બહુ ધોડ્યા. એક ભાઈને તો રોટલી બનાવે છે, એક ભાઈ અમારે ચા બનાવે છે. વાહ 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 વાહ. ફેમિલી મસ્ત કેન્ટીન જમીન પાસે આવી જશે ભાઈ ટેન્ટમાં. અને બપોર પહેલા થોડીક લાઇટ હતી, ચાર્જિંગ ને એવું થઈ ગયું તો વાંધો નહીં, અત્યારે પછી લાઇટ વહી ગઈ છે. આ ભાઈ ને એમ બોલાવી લીધા છે અમારા ટેન્ટમાં. અહીંયા શું છે? આ ભાઈ તો અહીંયા જ છે, હવે અહીંયા જ રહેવાના છે.
અહીંયા જ રહેવાના છે.
તમારે હારે. બાકી તો કાંઈ નહીં ભાઈ, હવે હુઈ જઈ અને બહુ બધી મજા આવશે. હવે કાલે ફટાકડા ફોડવા બેન પમદી ફોડવા આપણે તો દિવાળી કદી છે એ કમેન્ટ કરીને કહીજો યાર, મને કંઈ હેળ નથી ઉઠતી હવે, એટલે ખાસ કમેન્ટ કરીને કહેજો કે દિવાળી કેદી છે. તને ખબર હે?
જે આ લોકો મચાવે તે આપણે મચાવવાનું છે અહીંયા.
વાહ, અહીં જ્યારે દિવાળી કરશે ને ત્યારે કરશું અમે તો, બાકી તો કાંઈ નહીં ભાઈ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય. એના હર હર મહાદેવ કમેન્ટ કરી નાખો. Bye bye.